ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય એવી અનેક એવી ઘટનાઓ સામે આવી છે ગુજરાતનું આત્મા જગાડવાની પણ તેમના દ્વારા વાતચીત કરવામાં આવી હતી તે જ સમયે ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે જે વાતચીત થઈ હતી એ પણ ખાસ કરીને આજે સાંભળવાની છે નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે ત્યારે અમરેલીની અંદર જે ડબલ મર્ડર ઘટના સામે આવી હતી એ જ વાતને લઈને ગોપાલ ઇટાલિયા ગઈકાલે અમરેલી પહોંચ્યા હતા સૌથી પહેલા તો ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે જે વાતચીત થઈ છે તેને સાંભળીએ આપણે સાહેબ એક મિનિટ એક મિનિટ સાહેબ તો પહેલા તો સાહેબ આ જે ઘટના બની છે એ બાબતે પોલીસ નો આજ દિવસ સુધી અગાઉ ગામ માંથી કિંમતી ચીજ વસ્તુઓની ચોરી થઈ ચુકી છે ચોર પકડાયા નથી અનેક ઘટનાઓ આ ગામ માં અને આ વિસ્તારમાં બની છે અને દરેક વખતે પરિણામ આવ્યું નથી તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસ નું માનવું છે પેલા તો ગોપાલભાઈ જે અગાઉ વાત થઈ કે અગાઉ જે બનાવ બન્યા એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કાલે જ વાત થઈ હતી ગામજનો સાથે સીએચસી આપણે વડીયા ખાતે વાત થઈ હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લેવી જ પણ જીવતા પશુ પણ પાછી લેવી હતી બે ભેંસો પાછા લેવા હતા આપણે છેક બીજા જિલ્લામાં માંગરોળ થી આરોપી પકડ્યા હતા અને એને આપણે પાછા લેવા હતા અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ મને કાલે વાત થઈ એક બે જણા મને કાલે કીધું કે ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ બન્યા છે આવો બનાવ બનેલો છે ખૂન બનર એમાં પણ આપણે આરોપી આવી પકડાઈ ગયા હતા ને ગુનો ડિટેક્ટ થયેલો આજની આ ઘટના બાબતે હું પોલીસનું આજની આ ઘટના બાબતે સત્તર અઢાર ની રાત્રે જે બનાવ બન્યો છે ભાગે પોલીસ ના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે છે એ તારીખે ને રિપોર્ટિંગ થયું છે એમના રિલેટી પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા દાદા દાદી એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસ ને જાણ થઈ કંટ્રોલ રૂમ ને જાણ કરી મને કંટ્રોલ રૂમ ને મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં માં વડીયા પોલીસ અહીંયા હતી એના પછી અમે એફએસએલ આ ગુના ના કામે ગંભીર માં ગંભીર ગુનો છે રેલવે સ્ટોપ રેલ અમે એફએસએલ ડોગ સ્કોડ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એને એનો પોતાના અભિપ્રાય આપ્યા જે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે લીધું છે જે ફિંગર મળી આવ્યું છે ફિંગર લીધા છે ડોગ ને સ્મેલ આપીને ડોગ ઢોળવા રોડ એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે 100% કામગીરી કરવી જોઈએ 100% કામગીરી એમાં કરી છે ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું બંને એવું હોય આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ એ પછી મેળવવાની છે તો તો આખો વિષય વિષય ઉપર ઉપર આવી અત્યારે તપાસના આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછો થી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપી ના ફિંગરપ્રિન્ટ લઈએ છે મશીન ઉપર લઈએ છીએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા આરોપી પકડાઈ ગયોગાઉડ ચોરી બે હાજર ચોવીસ માં કરખોડ ચોરી થઈ હતી ત્યાંથી આવી રીતે ફિંગરપ્રિન્ટ લીધા હતા ઈ ફિંગરપ્રિન્ટ અહીંયા આપણે મેચ થવા માટે મોકલી આપ્યા જયારે આરોપી મળ્યા તે આરોપી સાથે ફિંગર મેચ થયા હતા તે સમયે એટલે અહિયાં જે ફિંગરપ્રિન્ટ મળ્યા આખા ગુજરાત ના ફિંગરપ્રિન્ટના ડેટા બેઝ જયારે આપણે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડ ના જ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લા માંથી અહીંયા આવી ગયો હોય અમરેલી નો ઘરફોડ નો ડેટા છે ગુજરાત નો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું ઘરફોડ કરતો એને ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળા આ વખતે નવો રસ્તો લીધો એવું બને તો આખા ગુજરાતના ડેટા બેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન ને જોતા હોય છે પ્રેઝન્સ તો પકડાઈ જાય વાત છે તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવા નહીં એક માણસ ગાડી લઈને આમુ ભરે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેય વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો છે મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના જે સંજોગો તો એ તો બહુ સ્વાભાવિક ગુનાઓમાં મોબાઈલ નો યુઝ થાય છે તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવરની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે તો છ મહિનાના સરેરાશ આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે દામજનની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર ક્યાંય પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઈમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધા ના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે નો પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્ર ના પ્રતિનિધિ છો કે અમારે સરકાર ના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ થાય એમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ગુગલ પે કે અમુક કેસોમાં ભેંસ ચોરી થઈ હતી એ લોકલ પોલીસે ડિટેક્ટરી છે અને એ ટેકનિકલ સોર્સીસના લીધે ડિટેક્ટરી છે ટેકનિકલ જે ઘણી વાત કેવું છે ઓપનમાં આપણે પ્રતિ વાત તો ન કરી પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસે ડિટેક્ટ કરી છે જે તમે ટાવરની કઈ વાત કરી છે તો આ આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ગરફોડની ઘટના બની એક રાગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ અને એમાં લોકોએ બધા સંમત ખાશે અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળીનો વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દુષણો એની પાછળ જવાબદારો છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આરે સેટિંગ છે ડિસ્ટર્બ વાળા એટલે મને છોડાય લે છે એવા એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસ ના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવરતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડ ના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલે કરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવા જ હોય છે તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું ના તો કોઈ જ ગામ માંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જોવો પડશે કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં માં કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈ નું ખૂન કરવાની કેવી રીતે અવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટાફ વાળા છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થાવી છે એ તો ક્યારે થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ કેવું છે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ લન્સ કે પોલીસ પ્રેજન્સની વાત કરો તો અમારા ગામમાં અહીંયા આપણે ઘુંડિયાપીપળીયા ગામમાં ધિઆડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત માટે બરાબર નાઇટમાં દિયાડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે ફરપ્રાંતિયે ઘણીવાર આવતા હોય છે ફરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો હોય પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે

આજે આજે ની ઘટના બની એટલે હવે એના તપાસ બાબતે તમે જે કઈ કામ કરો છો એમાં એક એંગલ છે કે ભાઈ બાર પ્રાંતિય કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું કેવાનું છે બાદ મજૂરો હોય છે બીજા રાજ્યના તો એ બધા લોકો જે છે એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની ટેવ વાળા રોજ રાતે પી જવા વાળા હશે નહીં હોય તો દારૂ બેફામ મળતો હશે

એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણને પકડીને ખોટા પડાવીને તપાસ પૂરી પડે લેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નહોતી શહેરમાં કમાવા ગયા મા બાપને રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ ગામજનોએ શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડમાં

આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બને એવો કાર્યક્રમ પણ પછી શું પછી તો બીલો ગમે આવી નાખશે

હવે આમાં ગામજનોની એક લાગણી છે કે તાત્કાલિક અંદર નેતા નો કુતરો ખોવાઈ ગયો તો કેટલા દિવસ માં ગોચ્યો કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતા ના ઘરે કુતરો ખોવાઈ જાય તો આખે ગુજરાત પોલીસ લાગી જાય છે એમાં માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા કામગીરી થશે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપવો આરોપીઓ મારી મારીને ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપવા કરે છે દારૂડિયા બે ફાર્મ બની ને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં

ભોગ બનનાર ના પરિવારે એવું જણાવ્યું કે એસપી સાહેબ એ વિઝીટેશન ના ગુનામાં આવવા કેટલા કલાક થયા એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત જ દાખલ થયો ગુનો બન્યો ગુનો જાહેર થયો ગુનો બન્યો વેલી સવારે ગુનો જાહેર તો છ વાગ્યે ગુનો દાખલ થયો આઠ વાગે પછી એસપી સાહેબ આવ્યા તો એમ એ ટેકનિકલ ભાષા મારી ખોટી વાત નહીં કરવાની ગામ લોકો નો ખબર પડતી હોય મને ખબર પડતી હોય બરાબર મારું એમ કેવાનું છે કે વિઝિટેશન નો ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગ્યો જોઈએ તરત વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે

એસપી નથી આવ્યા એટલે વાંધો નહીં ગુનો અમને જાહેર થયો તરત જ આવી ગયા હવે તમારી ભાઈ સાહેબ અત્યારે હાલ પૂરતી એટલી આશા રાખીએ છે કે મંગળવાર બુધવાર સુધી તપાસ ખુલે કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એ એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પહેલા કોને મળ્યો દારૂ પીધો નેતાને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ખૂન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને કાપલી મારવાની હિંમત નથી થતી ખૂનની હિંમત આવી તો કોક તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ નહીં બુધવાર મંગળવારે પાછો વાત કરી પાછો ફરીથી એ પગલત આવીશ એવું અત્યારે ખાલી રાખીએ છીએ વાત પણ જરૂર ન પડે એવી આશા રાખે કે આવવાની જરૂર ન પડે પકડાઈ જાય વહેલી તો કે આ તો જીવવું કેમ ગામમાં ગઢા મા બાપ જયારો બધી જ્ઞાતિના લોકો આમાં બધી જ્ઞાતિના ગઢા મા બાપ ગામડામાં એકલા રહે છે બધી જ્ઞાતિના હવે એકલા રહે છે ખેતી મજૂરી કરે છે બે પૈસા કમાય છે આપણે કાઠિયાવાડ ની પરંપરા પ્રમાણે ગઢા હોય માવતાર કાંઈક ને પહેર્યું હોય કાનમાં પહેર્યું હોય નાખે વ્યાજબી વાત કેટલી છે હોનુ પહેરે આપડી પરંપરા છે આપડી માયુઓ પેરનતા બધું ઘણું પહેરે છે બરાબર હવે એની જાય તો હજ થઇ ગઈ માનવતાનું મર્ડર કહેવાય એટલે આશા રાખીએ છે પેલી તકે આમાં તમે કઈક નિરાકરણ કરો

તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર